બાપ, બીજા દિવસે સવારે સંત ભરતજી ત્યાંથી વિદાય લે છે. સંત ભરતજી ચિત્રકૂટ ભગવાન રામના દર્શન માટે જાય છે. એ ઇન્દ્રને ન ગમ્યું. ઘણી ઘણી વાર તમે જુઓ, આપણે ભક્તિ આપણે કરતા હોય, બીજાને ન ગમે. મંદિરે આપણે જતા હોય, બીજાને ન ગમે. માળા આપણે કરતા હોય, બીજાને ન ગમે. આવું બની શકે. ભગવાન રામના દર્શન કરવા માટે ભરતજી જાય છે, ગમ્યું નહીં ઇન્દ્રને. ભલે એને ન ગમ્યું હોત તો પણ વાંધો ન હતો, પણ એને બૃહસ્પતિને બોલાવીને કહ્યું કે આજે સંત ભરતજી ચિત્રકૂટ જે ભગવાન રામના દર્શન કરવા માટે જાય છે, એમાં કોઈ પણ એવો ઉપાય કરો કે ન પહોંચવા જોઈએ, વિઘ્ન નાખો. તો સમાજ આવું પણ કોશિશ કરશે, આવી કોશિશ કરશે. આપણા ભક્તિ માર્ગમાં વિઘ્ન નાખવાની કોશિશ કરશે, પણ જો પ્રભુ કૃપા હશે તો રામ સુધી પહોંચી શકશે. બૃહસ્પતિને બોલાવ્યા છે. બૃહસ્પતિને બોલાવીને કહ્યું છે કે તમે એવો કોઈ ઉપાય બતાવો કે ભરત ચિત્રકૂટ ન પહોંચવા જોઈએ. તો બૃહસ્પતિએ કહ્યું, શા માટે? બોલે, ભરત ચિત્રકૂટ પહોંચે તો ભગવાન રામને મનાવી અને પાછા લઈ આવશે. ઇન્દ્ર જે આમ બોલ્યા છે એટલે બૃહસ્પતિએ કહ્યું, ઇન્દ્ર તને શું ખાતરી કે એ રામને મનાવવા જાય છે, આવી તને શું ખાતરી? બૃહસ્પતિ, તું ભગવાન રામનો સ્વભાવ નથી જાણતો. જો અપરાધ
કર રામ રોષ પાવક સો જરઈ.
સુનહુ સુરેશ રઘુ નાથ સુબાહુ સુનહુ સુરેશ નાથ સુભા નિજ અપરાધ
રિસાહીન
જો અપરાધ
કર
જો અપરાધ ભગત
કર
રામ રોષ પાવક સો લોક વેદ
વિદિત
ઇતિહાસ
ઇતિહાસ
યહ.
મહિમા જાનહી દુર્વાસા.
બૃહસ્પતિ ઇન્દ્રને કહે છે, ઇન્દ્ર, તું રામનો સ્વભાવ નથી જાણતો. અને હા ઇન્દ્ર, ભગવાનનો સ્વભાવ તું, બૃહસ્પતિ એમ કહે છે, એનો સ્વભાવ તું દુર્વાસા ઋષિને પૂછી લે. અંબરીશ રાજા પર ક્રોધ કર્યો, શું હાલત થઈ પૂછી લે તું. યહ મહિમા નહીં. બાપ, સંત ભરતજીને અહીંયા પણ એક વિઘ્ન ઇન્દ્ર દ્વારા, દેવતાઓ દ્વારા આવ્યું છે.
પહેલું વિઘ્ન આવ્યું છે, નિયમ ભંગ થયો છે. બીજું વિઘ્ન આવ્યું છે, શૃંગવેરપુરના પાદરમાં ગેરસમજ ઊભી થઈ. ભક્તિ માર્ગમાં આપણે જ્યારે આગળ જશું ને ત્યારે લોકો આપણા વિશે ગેરસમજ ઊભી કરશે, નહીં કરવાની વાતો લોકો કરશે, સહન કરવાની. અને ત્યારે જ્યારે લોકો આપણી નિંદા કરે ને ત્યારે ભજન વધારવાનું, એની સામું બાત નહીં ભીડવાની, બાત નહીં, ભજન વધારો, ભજન વધારો. ભરત માટે ગેરસમજ ઊભી કરી તો હું તમે શું ગણતરીમાં છીએ? સંતો જેનો મહિમા ગાતા થાકે નહીં એ ભરત માટે ગેરસમજ ઊભી કરી તો હું તમે શી ગણતરીમાં છીએ? ભક્તિ માર્ગમાં જેવા આપણે જેમ જેમ આગળ વધશું એમ લોકો આલોચના કરશે, ટીકા કરશે, વાતો કરશે. કરવાનો ભરત બાપુની વાતો કરે તો તમારી તો કરે જ ને, સવાલ નથી. ભરત મારું જ કહેવાય ને. ભજન વધારો, વાતો કરે અને કરવા દો, ભજન વધારો. ગેરસમજ ઊભી થઈ. ભરદ્વાજ ઋષિના આશ્રમમાં સંત દ્વારા પરીક્ષા થઈ. બૃહસ્પતિએ વિઘ્ન નાખવાની કોશિશ કરી છે અને ત્યાંથી આગળ યાત્રાનો આરંભ કરે. બિલકુલ ચિત્રકૂટની નજદીક પહોંચ્યા ત્યારે ભરતે નિર્ણય કર્યો છે કે હવે મારે પેદલ ચાલીને નથી જવું, મારે હવે શિરભેર જવું છે. શિરભેર જાવું ઉચિત અસમોરા, શિરભેર જાવું ઉચિત અસમોરા, કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા,
કર્મ પ્રધાન વિશ્વ
જો જસ કરઈ તસ ફલ સાખા,
જો જસ કરઈ તસ ફલ ચાખા,
જો જસ કરઈ તસ ફલ
જો જસ કરઈ સો તસ ફલ ચાખા.
પ્રધાન વિશ્વ કરી રાખા,
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
સંત ભરત આગળ યાત્રાનો પ્રારંભ કરે. સવારનો સમય છે. ભગવાન રામ પૂજા અર્ચન કરી અને સ્ફટિકની શિલા પર બેઠા છે. અને એવામાં ભગવાને જોયું તો દૂર દૂરથી પક્ષીઓ ઉડી અને આવી રહ્યા છે અને ચિત્રકૂટમાં સંતાવા લાગ્યા. દૂરથી આમ દૂરની ડમરી ઉડતી હોય એવું દેખાય છે. એવામાં એક ભીલ આવીને એમ કહે છે કે ભગવાન ભરત આવે છે. તુલસીદાસજીએ છંદમાં બતાવ્યું છે. સન્માન સુર મુનિ બંદી બેઠે ઉત્તર દિશત દેખત ભયે.
નભ ધૂરી ખગ મૃગ ભૂરી ભાગે વિકલ પ્રભુ આશ્રમ ગયે. તુલસી ઉઠે અવલોકી કારણ કાચિત સંકટ રહે. સબ સમાચાર કિરાત કોઈ આઈ તે અવસર કહે, આઈ તે અવસર કહે. સન્માની સુર મુનિ વંદી બેઠે ઉત્તર દિશि દેખત નવ ધૂરી ખગ મૃગ ભૂરી ભાગે વિકલ પ્રભુ આશ્રમ. તુલસી ઉઠે અવલોકી કારણ કાચિત સચિત રહે. આઈ તે અવસર કહે, આઈ તે અવસર કહે.
તુલસી ઉઠે અવલોકી કારણ કાત ચિત ચકિત રહે.
સબ સમાચાર કિરાત કોઈ
આઈ તે અવસર ગયે પ્રભુ,
આઈ તે અવસર ગયે પ્રભુ, આઈ તે અવસર ગયે.
સુનત સુમંગલ બેન મન પ્રમોદ
પુલક
સરદ સરોવર એક ભીલ આવીને એમ કહે છે, પ્રભુ સંત ભરત આવે છે. બહુરીય સોસ ભેસિયરવન,
બહોરી સોય
બહુરીય સોસ ભેસિયરવન,
બહોરી સોય
કારણ કવન ભરત આગમન,
કારણ કવન ભરત આગમનો,
કારણ કવન ભરત આગમન,
કારણ કવન ભરત આગમનો,
એક આઈયસ કહા
એક આઈયસ કહા
સેના સંગ સતુરંગન તોરે,
સેના સંગ ચતુરંગન તોરી,
સેના સંગ સતુરંગન તોરે,
સેના સંગ ચતુરંગન તોરી,
બહુરિય સોસ બસ વેસિયરવન,
બહોરી સોય બસ
બહુરિય સોસ બસ વેસિયરવન.
બહોરી સોય બસ.
બીજો ભીલ આવીને એમ કહે કે ભરત એકલા નહીં, સતુરંગીની સેના લઈને આવે છે. હજુ તો ભગવાન રામ વિચાર કરે કરે ત્યાં ભગવાન રામજીની બાજુમાં બેઠેલ સુમિત્રાનંદન અકળાયા, એકદમ આવેશમાં આવી ગયા. ધનુષ્યબાણ ભાથો તૈયાર કરી અને ભગવાન રામજીના ચરણે વંદન કરીને કહે છે, પ્રભુ તમારા ચરણોના સોગંદ છે, નાના નાના બાજને, નાના નાના તેતરને બાજ જેમ પીખી નાખે એમ ભરત અને શત્રુઘ્નને હું આણી લઈશ. ભરતને ખ્યાલ નહીં હોય કે રામની સાથે સુમિત્રાનંદન છે. ક્રોધ આવ્યો લખન મહારાજના. જગ ભય મગન ગગન ભય બાની, લખન બાહુ
લખન.
બાહુબલ વિપુલ બખાની.
જગ ભય મગન ગગન ભય બાની, લખન બાહુબલ વિપુલ બખાની.
જગ ભય મગન ગગન ભય બાની, લખન બાહુબલ વિપુલ બખાની.
સહસા કરી પાછે પછતાહી, કહી વેદ બુધ તે બુધ નાહી.
સહસા કરી પાછે પછતાહી, કહી વેદ બુધ તે બુધ નાહી.
અનુચિત ઉચિત આજુ બેહુ, સમજી કરાઈ ભલ કહ સબ.
અનુચિત ઉચિત કજો કિસકો, સમુજ કરીએ ભલ સબકો.
જગ ભય મગન ગગન ભય બાની, લખન બાહુબલ વિપુલ બખાની, લખન બાહુ
બાહુબલ વિપુલ બખાની, લખન બાહુબલ વિપુલ બખાની.
લખન. ભગવાન રામજીના ચરણોના ચોગંદ ખાય આન લખન મહારાજ એકદમ આવેશમાં આવી ગયા. આકાશવાણી થઈ છે, લખન મહારાજ, ઉતાવળું ડગલું ભરનારને ડાયો માણસ કદી ડાયો નથી કહેતા. સતુરંગીની સેના લઈ આને ભારત યુદ્ધ કરવા માટે નથી આવી રહ્યા, ભગવાન રામજીની શરણાગતિ સ્વીકારવા આવી રહ્યા છે. આમ જે આકાશવાણી સાંભળી છે અને ત્યાં લખન મહારાજને થયું, જ્યારે હું વનમાં આવતો હતો ત્યારે મને માએ કહ્યું કે રાગ, રોષ, ઈર્ષ્યા, મદ, મોહ, ક્રોધ અને તું સ્વપ્નમાં આધીન થઈશ નહીં. તો આજ મારામાં ક્રોધ કેમ આવ્યો? અને એ પણ ભરત માટે. ભગવાન રામજીને ગમ્યું હશે કે કેમ? લખન મહારાજ વિચાર કરે છે, ઠપકો કેમ અપાય એ રામચરિત માનસમાં બતાવ્યું છે. આપણે જરામથી રસોઈ બગડી હોય તો આપણે કેમ ઠપકો આપીએ? ઓછા ઉતરીએ આપણે? શીખવાડ્યું નથી કાંઈ નહીં, રાંધતા નથી આવડતું ને કાંઈ આમ નથી આવડતું. ઠપકો કેમ અપાય એ રામચરિત માનસમાં બતાવ્યું. લખન મહારાજની નજદીકમાં ગયા ભગવાન રામ, શિર પર હાથ ફેરવ્યો અને પછી ભગવાન રામ બોલ્યા છે કે લખન, તું રોજ બોલે એના કરતા આજ અતિ સુંદર તું શબ્દ બોલ્યો છે, બહુ જ સરસ વાણી બોલ્યો, પણ જે ભરત માટે બોલ્યો ને એ મને ગમ્યું નહીં. લખન સપત ભરત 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 ભગવાન રામ લખન મહારાજને કહે છે, લખન, તું રોજ બોલે છો એના કરતા આજે અતિ સુંદર શબ્દ બોલ્યો છે. પણ તે એમ કહ્યું ના, વિષય જીવને અહંકાર આવે પછી મોટાઈ આવ્યા વિના રહેતી નથી. પણ કોને? જેને સ્વપ્નમાં એ સંતનો સંગ ન કર્યો હોય એને. લખાન, ભરત તો ખુદ સંત છે. પછી આમ બંને ભાઈઓ વાતો કરે અને ત્યાં તો પાહી નાથ કહી પાહી ગોસાઈ, લાકડી પડે એમ દ્વાર પર સંત ભરત પડ્યા છે. ભગવાન રામે જોયું ભરત આવ્યો છે, પણ વિરોધ કરનાર વ્યક્તિ ન કહે ત્યાં સુધી જવું નથી. છેલ્લું વિઘ્ન આવ્યું ભક્તિ માર્ગમાં, છેલ્લું વિઘ્ન આવ્યું, પોતાનાએ જ વિરોધ કર્યો. આપણે જ્યારે ભક્તિ માર્ગમાં આગળ જશું ને ત્યારે છેલ્લે તો એક ક્ષણ એવી આવશે કે આપણા ને આપણા જ આપણો વિરોધ કરશે. અને જો એમાં પાર ઉતરી ગયા તો રામને મળતા વાર નહીં લાગે. પાહી નાથ કહી પાહી ગોસાઈ.